નવા વર્ષના આગમન અને એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખીને વડોદરા પોલીસે આગોતરી કડક તૈયારીઓ શરૂ કરી દીધી છે. શહેરની ગલી ગલી, મુખ્ય નાકાઓ તેમજ ઠેકાઓ પાસે પોલીસ દ્વારા સઘન કરવામાં આવી રહ્યું છે. માંજલપુર હલવા નાકા વિસ્તારમાં ડીસીબી ઝોન થ્રીના અધિકારી અભિષેક ગુપ્તાની આગેવાની હેઠળ વાહનો અને લોકોની તપાસ ચાલી રહી છે. ખાસ કરીને નશામાં વાહન ચલાવનારાઓ, જાહેર શાંતિ ભંગ કરનારાઓ અને કાયદો તોડનારાઓ પર પોલીસની ખાસ નજર છે. પોલીસ સ્પષ્ટ ચેતવણી આપી છે કે એકત્રીસ ડિસેમ્બરની રાત્રે નશો કરીને જો જો કોઈ વ્યક્તિએ જરાક પણ કાયદાનો ભંગ કર્યો તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને સીધી ધરપકડ કરવામાં આવશે. વડોદરા પોલીસની તૈયારીઓ એટલી મજબૂત છે કે લોકો ઉજવણી તૈયારી કરે તે પહેલાં જ પોલીસ તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ થઈ ગયું છે, જેથી શહેરમાં શાંતિ, સલામતી અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે.
અ, આગામી એકત્રીસમી ડિસેમ્બર અને એના પછી નવા વર્ષના સ્વાગત માટે નગરજનો અ, શહેરમાં શાંતિ અને સલામતીથી પોતાનો અ, જે ઉત્સવ જે ઉજવી શકે તે માટે આજે અ, માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા એક એરિયા ડોમિનેશન એક્સરસાઇઝ કરવામાં આવી હતી. તેના ભાગરૂપે અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને અત્યારે તમામ ચેકપોસ્ટ, એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપર વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં અ, પોલીસ સ્ટેશનથી બ્રીથ એનાલાઇઝરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. બ્રીથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને જેટલા પણ ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસ થાય છે તેના પર કડક કાર્યવાહી અત્યારે હાલમાં હાથ ધરવામાં આવી છે. તેના ભાગરૂપે અત્યારે માંજલપુર પોલીસ સ્ટેશન અ, હદ વિસ્તારમાં અલવા નાકા પાસે જે વાહન ચેકિંગ થઈ રહ્યું છે તેમાં ત્રણ ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસ નોંધવામાં આવ્યા છે. જી, અ, આ જે ડ્રંક એન્ડ ડ્રાઈવ સિવાય જો કોઈ આપણને અ, કોઈ અન્ય પ્રકારનો નશો કરેલો હોય, ડ્રગ્સનો નશો કરેલો હોય, તો તેના માટે પણ અ, આપણી પાસે જે એનડીપીએસના ડ્રગ્સના તપાસની જે કીટ છે તેના આધારે તે તપાસ કરીને પણ યોગ્ય કાર્યવાહી એફએસએલમાં એમના સેમ્પલ મોકલીને જો એ પોઝિટિવ આવે તો યોગ્ય કાર્યવાહી કરવાની પણ અત્યારે હાલમાં ઝુંબેશ ચાલુ છે અને તે હેઠળ પણ ઘણી બધી કાર્યવાહી રેગ્યુલરપણે કરવામાં આવી રહી છે.